લે ફૂમતે ચોકણે હેડે વેલા વેલા.
અહીંયા અત્યારે એમ સકન તો કરો છો યાર, હારા કોમે જાતા હોય તો વાત કરો છો આજે. હારું બોલતા ના આવડે, ભૂંડું શું કરવા બોલો છો?
એટલે હું ખરાબ શું બોલ્યો? તમે કેમ કોઈને હકે જોવા હેડ્યા છો?
હા, કઈ જોવા નહીં જાતો વાઘુજી, મેં એક ઓબો પકવાડ્યો છે ને તે કેરીઓ લેવા જઉં છું.
હા હા, એટલે તમે તો જો વઈએ આકડિયા જ વાયા છે, વળી ઓબો ચોથી પકવાડ્યો હશે.
વાઘુજી, અમન આકડિયા વાવતે આવડી છે અને ઓબા પકવતે આવડી છે, તમને કહું હું એ
એવું છે એમ? તેમાં વાવાઝોડું આવ્યું તું તાણી ઓબાની કેરીઓ બધી પડી ના જી.
હે એટલે આરો એક જ ઓબો એવો છે જે છે ને આ ઓબાને કોઈ ના થાય એમ.
એવું છે એમ?
ઓવે
પણ ગમે એટલી કેરીઓ આવે છે ને તો કોઈ ભાવ નહીં, ઢોકલે કૂટોય છે બજારમાં.
કેમ આરી કેરીઓ છે ને એક જ ભાવની છે. હું શું કહેવા માંગુ છું એ સમજ્યા તમે?
સમજુ છું તમે દલાલીની વાત કરો છો, પણ એ આખી જિંદગી તમે દલાલું કર્યું પણ એક રૂપિયો તમે પાડ્યો નહીં, અને ઓમ ને ઓમ મરીને હેડ્યા જાહો.
વાહ ના વાઘુજી ના, મરીને તો તમે આડ્યા જાઓ, તમને કહું હું. અહીંયા તમે તમારી જિંદગીમાં શું ધૂળ ભેડું કર્યું છે વાત કરો છો તે. અને આજ હું જાઉં છું ને એ જો ખાલી ફાઇનલ થઈ ગયું તો પછી મારે છે ને પૈસાની પથારીઓ જ છે.
એવું એમ?
ઓય તાકતા રહી જાઓ લ્યા, એટલી પ્રગતિ કરો. આ બાઈક છે, બાઈકની જગ્યાએ જો ગાડી ના આવે ને ફરતું ને તો પછી મને કહેજો.
એ જાજુ પેટ્રોલ ઘરનું બાળશો ને, નકે આ બાઇકની જગ્યાએ સાયકલ નહીં હોય.
જો તમને કહું હું, આ તો છે ને લગભગ કેટલાની મેટર છે ખબર છે?
ઓવે હા
લગભગ કરોડ કરોડ આજુબાજુની છે.
હા, એટલે તમારે તો બધી મોટી જ મેટરો હોય છે. ચો કરોડ નેતી હોય છે, 10 કરોડ ને 2 કરોડ ને 5 કરોડ એટલી જ વાતો હોય બધી.
ના ના, એટલે તમને કહું હું, આ તો લગભગ પતી જાય, પણ ઓના પછી જે મોટી મેટર છે ને એ લગભગ 2-3 કરોડે જતું રહે.
હા એવું છે એમ ને?
ઓવે સમજ્યા?
તો તો ઘર હારું બનાવી દો કે રૂપિયા હમો એવું.
ઘરની હવેલી ના બને તો આ ફૂમતાડીને કહેજો તમે.
હા, આ વાના હપ્તા ચાલુ છે બાઇક ના?
ઓવે અત્યારે ચાલુ ચાલુ.
હા, તો એ ખેંચાઈ ના થાય એની ઓર રાખજો.
હવે ખેંચે તો તમે ના તો એની વાર રાખજો. હું બળતા બોલશો નહીં.
ઓવે અને આ બ્રેક છે ને ઓછી મારો, નકે ચોક પડ્યા હશો ભમી.
હવે ભમીન તો તમે પડ્યા હોય છો જોન તો ઉકેડામાં.
એટલે આ ફૂમતાય તમે દલાલી માટે જોશો અને ખોટા બોલવરાવશો ને મને.
હવે વાઘુજી, તમને એક મારી વાતની ખબર હશે કે હું હાથોનો છૂટો છું અને ભમાયા વગર નહીં રહેતો, એટલે છે ને સુખ શાંતિ નીકળવાનું કરો હજો, મગજ ના બગાડો.
એટલે ભમાવા તો હમણાં હું ભમાયો હમણાં તમને હમણાં હાલ.
હવે ઘેર જો ને યાર, ઉપડો ને તારે ખાલી ખોટા.
આખી જિંદગી દલાલ આમ દોડી દોડી ઘરના પેટ્રોલ બાળી બાળીને મરી ગયા, પણ કોઈ એક રૂપિયો ના પાડ્યો.
વાઘુજી, તમારી ઓકાત નહીં મારા સામે ઊભું થઈ રહેવાની, તમને કહું હું. આજ જ હું રૂપિયા વાળા થવાનો છું એટલે સમજ્યા તમે?
એટલે તમે કોઈ મોટા બિલ્ડર છો? હા, મોટા નેતા છો, મોટા રાજકારણિયા છો?
બિલ્ડર નહીં,
હા,
એ નહીં પણ થાયો હવે અહીંયા તમારા ગોળ છે ને ભિખારી જિંદગી નહીં જીવું હું. વાત કરો છો,
મારી વાત સાંભળો, દલાલી 25 રૂપિયા આવે ને તો ઘેર પેલા 4 ફૂટી ગયેલા પત્ર રહ્યા ને ઈ હમા કરી દેજો, એટલે આ સોમા હમા સુવા ના પડી.
આખી હવેલી ના બોલો ને તો મને કહેજો. હવે ક્યાં ભિખારી?
હા, જો જો હવે.
અહીંયા આડું તો ઉતરી ગયું. ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે કહું છું. તું આડા કેમ ઉતર્યો લે?
અરે વડીલ, ભૂલ થઈ જાય, ભૂલથી આડો ઉતર્યો છું.
ઓઈથી નહીં. અલા હાલ હું મરી જોત, મારું માથું ફૂટી જોત, મારે લપડવા થોડ પર વાત કરે છે. તું આડો કેમ ઉતર્યો મને એમ કે?
અરે વડીલ, જવા દે ને, કોઈ થયું નહીં.
કોઈ શું નહીં ની. અલા મારા છોકરા રસ્તા મોરો ત્યાં. અલા મારું શું થોત? હે, તું આડો કેમ ઉતર્યો મને એમ કે? હે,
અરે વડીલ, વાંચ્યું તો નહીં.
તું આડો કેમ ઉતર્યો? એ હું મરી જતો એ. અલા મારું માથું ફૂટી જતો, અલા મારો પગ ભઈ જતો, અલા મારો હાથ ભઈ જતો. વાત કરે છે કે તું આડો કેમ ઉતર્યો મને એમ કે?
અરે વડીલ, જવા દો કે યાર.
જવા દો નહીં, તું આડો કેમ ઉતર્યો? તારી તું તારે જા, કેટલા જોઈ છે કોણ તું તારે? અમે મોકો મળ્યો છે. આ નવું ગોમ છે ને, મારી છાપ આખી આગવી પાડું હું. તું અરસ હજુ ઓળખતો નહીં, હું હાથનો છૂટો છું.
લે, અત્યારમાં ચિયા શીખર નવરા પડી ગયા છે. બોલો બોલો ભૂંડા કા.
અરે મારા માથાકૂટ થઈ છે.
હે, ચોકન થઈ માથાકૂટ? અરે તમને સોડ્યું જ નહીં કોઈ?
નથી ગોતતો મારો છો, પણ હું એને જવા તો નહીં દઉં. તમે તારે આવો, બરાબર છે? અને જો હજીને આવજો, હું એને જવા તો નહીં દઉં.
અરે તમે તો ચિંતા ના કરો, હું આવું છું. તમે ચોકન છો કેજો. બરોબર બરોબર. અરે વાપરો મારી વાત, તમે તારે રોજી રાખો, હું તરત આવું છું. ઓવે હા હા. લ્યા તારી.
ખેગાજી, એ ખેગાજી, અલે હેડજો જલ્દી.
અલે હરીભાઈ, ચોકણ જાવું છે?
અરે ફૂમતા કાકા માથાકૂટ થઈ છે.
ચોકણ?
ખાડિયા રોડે.
ખાડિયા રોડે?
ઓવે.
હોમે કોણ છે?
ઈ તો કોઈ ખબર નહીં, કોઈક બાઈક વાળો ભાઈ છે.
અરે હરીભાઈ, ગમે ત્યાં છે એને ભાજી નાખ્યો.
હા વળી ભાજી જ નાખવાનો છે, જલ્દી કરો ફટાફટ.
એ હરીભાઈ, એક કામ કરો, તમે એકલા જતા હો,
હા, ચમ એકલા જતા હોય એટલે?
હું નહીં આવતો.
ચમ નહીં આવતો?
એટલે હરીભાઈ, હું ઝઘડામાં પડવા નહીં માંગતો.
અલ્યા હેડ હેડ અહીંથી. અલ્યા તને શરમ નહીં આવતી ક્યાં?
એટલે હરીભાઈ, આમાં એવું નહીં.
અરે પેલો આપણા કુટુંબનો માણસ છે, આપણો ભાઈ છે, અને તું એના ઝઘડામાં ના આવી.
અલે હરીભાઈ, આમાં એવું નહીં, મને ઝઘડાનો પૂરેપૂરો અનુભવ છે. આ તમે ફૂમતા કાકાને ફોન કરીને કહી દો કે માફી માંગી લે એટલે પટી જાય બધું.
અરે માફી શેની માંગવાની હોય? માફી માંગી બીજા, ઈ આ નહીં.
પણ હરીભાઈ, બધું પટી જાય એમ કહું.
અરે કશું કોઈ પટાવવાનું નહીં. માય કાંગલી, તારામાં હિંમત ના હોય તો ઘેર પડી રહે. કોક દાડો તારો ઝઘડો છે એ દાડો અમી નહીં આવે લ્યા.
અલે હરીભાઈ, એમાં તો ઘણી છે.
અરે કશું હિંમત નહીં તારામાં બીકુણ. આ ઢોકળી પોણી લે અને મરી જા જા.
હેડો, આવું છું, હેડો.
આવું છું એટલે જીવ બાળી નાખ, જીવ બાળી નાખ ખેગર.
અલે હરીભાઈ, ચો જીવ બાળ્યો, હેડો.
હા તો બાઈક લઈ રહે તારું.
પણ બાઈક શું કરવું છે?
અરે હેડતા તો ચિયા દાડા આપણે પાકશાઈ કર અને જાતે જાતે થાકી રહે. પેલો ખાલી હોમેલો લગી ધોકો સોર છે તો એ પડતા થા. જલ્દી કર.
પકડજો.
હેડકી લે, ખટક કર કે
લે.
જા દે. એ બાપુજી હેડજો, બેસી જાજો.
અલે હરીભાઈ, વાઘુજી નહીં લેવા, ખોટા બાઈક ઉપર તઈ સવારી થાવ અને આપણે બે જણા પહોંચી વળશે.
અરે ખેગાજી તમે સમજતા નહીં ભાઈ.
ચમ?
હોમે કદાચ 20-25 માણસો હશે અને આપણે આપણી રીતે હજીને જાવ તો સારું.
પણ
હું થયું લે હરીભાઈ, હું થયું?
અરે માથાકૂટ થઈ છે.
ચોકણ?
અરે હું કહું તમે બેસી જાજો.
અલ્યા લાવજો ધોકો લાવજો.
લ્યો,
અમે હરીભાઈ ખાસા દાડાથી હાથ સાફ કર્યા નહીં અને હાથમ ખાઈને આવતી હતી અમે.
અમે ખાઈ ભાગવાની છે, બેસી જાજો.
હા, આગળ બેહો, આગળ બેહો.
જાજો જાજો જલ્દી.
અરે વડીલ, ભૂલ થઈ જાય.
ભૂલ નહીં થઈ. અલ્યા મારી દલાલીનું શું થાત? હે? અલ્યા મારું તારી ધણી કોણ થાત? હું મરી જતો.
અરે તમારે રડે ધણી. એ એ એ વડીલ, અરે વડીલ, કોઈ નતો, ભૂલ થઈ જાય, તમે અચાનક આવી ગયા.
તું આડો ચા મુતરો લે. અલ્યા હું મરી તો લ્યા શું થાત મારું હે વાત?
મરી તો મરી તો એટલે કલાકથી ચીડે ચીડે આવો છો. આ ચોક બીજા દાદાને ઠોકીને મરી જાઓ તો નામ તો મારું જ આવો કે.
એમ મારે કશો વાંધો નથી. તું આડો કેમ ઉતરો મને કે?
ઉતરવું તું, ઉતરવું તું આડો. હવે કોઈ હા ઓમ ઓમ હવે કોઈ કેવું છે?
કોણ
પોણે પોણે વાપર્યું. આ હું જેટલા તમને આડો ઉતર્યો હતો ને એ તળાવ ભરેલું છે, જો જઈ નાહી નાખો આડો.
તું આડો કેમ ઉતરો મને એમ કે?
અલ્યા હાય હાય, બંધ થઈ ગયો કે બંધ થઈ ગયો કે યાર, ખબર નહીં પડતી.
કેટલી સોરી
પટી ગયો હવે. પોચ છોડી પોચ. આવજો, હું જાઉં છું.
તેરા દોડો મારું બેટો મારે જ કાઢી જવા છે. ફોન વાગે. હા જો ઓ ઓ ઓ ઓય પટી ગયું. હે ના ના મારો મારો ઓય ઓય પોચ થઈ. ઓય ના ના બાઈક મેં આડું કરીને ઊભું રાખ્યું હતું, પછી કગરવા માંડ્યો તો બાપડે એટલે એવું એમ. હારું હારું આવો હાડો, હું આવું છું.
એ હારું હેડો. હા,
એટલે હરિયા પોપટ, આ ફૂમતાડજીનો ઝઘડો છે એ તારે મને ઘેરથી ના કહેવાય, હું આવત જ નહીં.
શું છે? કેમ ભાઈ?
આ ડાબડી મોટો તો હવારે જ મને બાઇક લઈને જાતો તો ભેગો થયો તો તે મેં પૂછ્યું કે ચોકણ હેડ્યા, તે મને દોઢા સિવાય બોલ્યો નહીં.
અલ્યા ભાઈ, તો એનો સ્વભાવ એવો છે.
શું કીધું ભૂમતા કાકી?
હવે એને એમ કીધું છે કે હોમેલિયાન 4-5 ફૂમતાડીએ વળગાડી દીધી, જતો રહ્યો હોમેલિયો.
ફૂમતાડજીએ મેલી એમ?
ઓવે.
હવે આ ડાબડી મોઢે પોત કાઢી હશે ને તો એમ જ કહે કે મેં મેલી.
અરે આપણો ભાઈ છે, છાપો ના ખાઈ લ્યા.
એમ હું નહીં કહેતો, પણ વાના ઝઘડા કશું ના હોય.
અરે વાઘુજી તમે બેસી જાજો, એટલે હોમે આવે છે, આપણે હોમે જવાનું છે.
પાછા આવે છે ઓમ દલાલાની પથારી ફેવરતો તો હવે પાછો આવે છે.
ઓવે, ઈ હોમે આવે તો પૂછી લેજો. બેહો.
ખોટા હેરાન કર્યા.
હા ઓવે ઓવે આવું આવું તરત. હે સોનજી નહીં આયા? અલ્યા આ યાર આમ તો ઉતાવળ કરતા હોય છે. આ કેમ ના આયા?
એવું એમ કાલે એમ? હા, હેડો, કશું વાંધો નહીં. તમે બીજું શું જાણ્યું, ક્યારે જવું? હા, એ હારું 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 હારું.
ચી મકા જોઈ? હા, ચી મકા જો?
નહીં.
હે, અરે પકડાય ના. કોણ હતું?
અરે ભાઈ, કગરી પડ્યો તો બાપડો કેવી રીતે પકડું કોહાડો? અને મારવા મેં કોઈ બાકી નહીં મેલી. તમે તો ખાલી મેં ફોનમાં છે ને થાપો કીધી હતી, બાકી રમાય બરોબર નો
તમારે વધારે બોલ્યો જ નહીં ને?
નહીં બોલ્યો.
દીધું જ નહીં તમને
અલ્યા એને મને શું જાલ્યા હે, કગરી પડ્યા તો ભૂકા કાઢી નાખ્યા છે રોડ વચ્ચે.
તો બરોબર છે.
એ હરીભાઈ હેડજો, પટી ગયું, કોઈ ના હોય, હેડજો, મોડું થાય છે.
એ એ એ ઓકાઈ, અલ્યા તમે શકન કરે ને હવારના તે મારા દલાલું પડ્યું રહ્યું અને ઓને બાપડાને માર મારવો પડ્યો. પોચ થઈ થઈ તારે બોલે હેજી વેજી.
એટલે ડાબડી મુઢા તારા દલાલા મોમાં હોય શું? અને મને ઘેરથી ખબર પડી હોત ને કે તારો ઝઘડો છે તો હું આવો તે નહીં, આ તો મને હોય આવીને તમે ફોન કર્યો ને તાણી ખબર પડી.
એ આમ તો મારે જરૂર એ નહીં ઝઘડામાં કોઈ નહીં, તમને કહું હું એકલો પહોંચી વળ્યો એવો છું, સમજ્યા તમે? પણ આ તો શું ખબર છે, એમ કે હોય તો સારું એમ.
હરીભાઈ ઝાપોટેલા હશે મન લાગે.
હા,
અહીંયા હાથ ના હજાર કે હાથ હું
ના ના લ્યા ભાઈ, મારો ભાઈ છે, માર ના ખાય.
હાથ હજાર તો હાથ ઉખાડી નાખું એનો, ખબર નહીં મારી હજુ.
હારું હારું પટ્ટી હેડજો, પાછું વળજો, બાઈક હેડજો.
અલ્યા ગામમાં કોઈને ગોઠતો નહીં તો વેકણા આ પાટા ગામમાં તો આથી ગોઠું જાય.
હા શું?
એટલે હવારે રહી જાય ને કે મારા હાથે જ મારે ખોત તમે.
હવે તમે શું ધૂળ મારો લ્યા, વાત કરો છો કેવા જો હવે હેડો, ખબર તો છે પછી જાણી
એ બાપુજી બેજો બેજો. હેલો.
પણ આટલી ઉંમરે હવે બધું પડી મેલો તાણી.
શું કરવા પડી મળશે, વાત કરો છો તે?
અરે કોઈ નહીં પડી મેલું, હેડજો.
અલ્યા પણ એના ઘરનું નહીં ખાતો તો આટલી બધી પેલી કરી રહ્યો છે.
ભાઈ હવે ભાઈ,
એટલે હું એમ નહીં કહેતો ફૂમતા કાકા, બાઈક લઈને ચોક પડશો ને તોય માથું ફૂટી જાય, મરશો પરા.
આજે મરી જા, હેડા જા ભાઈ, શું જા તારું
એ તઈ બે જણા બંધ થાજો, હેડજો હેડો.
કરોડો રૂપિયા આપી દલાલી હેડો.
મગજ ગરમ છે ને તારે ખાલી ખોટું.
સાઈડ બોલાવો, ઓય ઉભું કરો. ઓ તારે ત્રણ સવારી મોય પાછા ધોકા. ચો ઝઘડો કરીને આવો છો શું? બોલો.
અરે સાહેબ, ખેતરમાં જતા અને ધોકા હારા હતા તે ઘર માટે લીધા, કીધું કોમ આવે એમ, ઝઘડો કરવા નતા ગયા.
ઓ સાહેબ, જવા દેજો જવા દેજો, હેડજો એને.
હા ઓ કાકા, અમે કેમ ઉભા છો?
હંગાત છો
હા
હંગાત છો તો આગળ ઉભા રહો, જવા દો.
પણ સાહેબ તમને કીધું જ ખરા એમ બધા હંગાત છે.
હંગાત છો ને તો એક કામ કરો, સાઈડમાં ઉભા રહો, એક શબ્દ બોલતા નહીં.
ઓવે
શું કીધું? સાઈડમાં કરો બાઇક, પેલા બાઇક સાઈડમાં.
એટલે બાઈક લઈ રોક વચ્ચેથી પણ.
અલ્યા
એ વાપરો, તમે લાયસન્સ લાવો.
અરે હા સાહેબ, અમાર ચો લાયસન્સ હોય?
હા
લાયસન્સ નહીં, તમે ત્રણ સવારીમાં.
અરે સાહેબ, હવે આ મારે ડોહાન ચોથી લાયસન્સ હોય કોહાડો.
હા
હવે લાયસન્સ ભલે ના રહ્યું, પણ તમે ત્રણ સવારી આયા ચમ પેલા એ કહો મને.
હવે તને ખેતરમાં તો જતો પછી કોઈ અલગ અલગ તો બાઈક ચોથી લાવવા, કુવા પર જવું હોય તો.
હા
હા
જો મારી વાત સાંભળો, પેલા તો લાયસન્સ વગર ના ચાલે, અને તમે ત્રણ સવારી છો ને એટલે તમારા દંડ થાય.
ના ના હા શું હવે ખેગરજી ત્રણ સવારી ના બિહારતા હોય હેડજો.
એ ઉભા રહો, માથાકૂટ ના કરો. તમે 500 રૂપિયા કાઢો પેલા દંડ.
બસ સાહેબ, અરે સાહેબ પણ જવા દો કી.
અરે પાવતી થાય, જવા દો એમ.
હા
અરે તમે ચૂપચાપ બોલ્યા વગર ઉભા રહેજો, નકર 500 ના 1000 રૂપિયા થાય. કેમ કે તમારી જોડે લાયસન્સ નહીં અને ઉપરથી ત્રણ સવારી છો. ઓય ઉભા રહો, હું પાવતી લાવું છું.
સાહેબ, હા, પાવતીની જરૂર નહીં.
એક શબ્દ બોલશો નહીં, ઉભા રહો ત્રણ જણા.
હવે સાહેબ વાત કહું, વાત કહું, આવો ખેગાજી.
શું હા,
સાહેબ, 50-100 રૂપિયા ચા પાણી ના લઈને જવા દો ને. હેડો ને.
50-100 રૂપિયા એમ?
હા,
એટલે આ બલ્લુને તમે રિશ્વતની વાત કરી એમ?
ના ના, રિશ્વત નહીં સાહેબ, રાજી થઈ.
હવે આ બલ્લુ એ કોઈ દાડો રિશ્વત ગાધી નહીં, કારણ કે બલ્લુ રિશ્વત ગાધી હોત નહીં તો આ પોલીસની નોકરી ના કરતો હોત. એટલે હવે તને તમારે દંડ ભારે થાય, 1000 રૂપિયા થાય.
અરે ના ના સાહેબ, સાહેબ, અરે હું તો ખાલી રાજી થઈ ગયો તો.
1000 રૂપિયા કાઢો, એક શબ્દ નહીં.
અરે સાહેબ
એ સાહેબ હોય તો બુદ્ધિ નહીં, 500 રૂપિયા પાવતી હાલ દો પટી જાય.
હાલ ને સાહેબ,
તો ચૂપચાપ બોલ્યા વગર ઉભા રહેજો, એક શબ્દ ના બોલતા.
હા, સારું સાહેબ.
અને બાયક કનું છે?
મારું હા સાહેબ.
તમારું છે?
હા
તો આ સાઈડમાં આવો,
એટલે હરીભાઈ તમને શરમ આવે છે? ગમે તે પોલીસ આગળ ડાયરેક્ટ રિશ્વત નું કહેવાય?
ના કહેવાય.
અલ્યા ભાઈ, મને એવું લાગ્યું કે 50-100 લઈને જવા દે, તેમાં મેં વાત કરી.
અરે 50 હોવાની વાત ના કરો ને, હમણાં 10,000 માં ના છૂટો તમને ડિટેન કરો તમને.
સાચી વાત.
ના
તાણી બધા પોલીસ વાળા એક જેવા ના હોય.
ના ના લ્યા, મને ઓળખે છે એટલે આ તો શું છે ખબર છે, કોણ છોડ્યા સમજ્યા?
હરીભાઈ 500 રૂપિયા આલજો.
હા અલ્યા ભાઈ, હું શેના 500 રૂપિયા આલું? બાઈક તમારું છે ને.
ઓહ તારી હરીભાઈ, મેં તમને ઘેરથી ના પાડી હતી કે હરીભાઈ મારું બાઈક નહીં લેવું, તમે હરુપનનું લેવરાઈ તું.
પણ હવે
લાવો.
વેજી વેજી 500 રૂપિયાની સોટી. હા હેજી વેજી.
લ્યો
લો સાહેબ.
અને હોભળો મારી વાત, હવે પછી ત્રણ સવારી બાઇક ના ચલાવતા.
હા હારું
સારું સારું.
શું કીધું?
હો.
ઉપડો.
સાહેબ જો હવે જો હેડો હવે પતી ગયો,
હા ઉપડો.
હરીભાઈ પેલા બાઈક ઉપર જતા રહેજો.
હેડો.
જાજો.
એ
હાય,
ઉતરો હેડો.
હે હા હે
ફૂમતા કાકા, હું શું કહું છું, પેલા 500 રૂપિયા આલજો મને.
હા, ક્યાં 500 રૂપિયા?
આ પેલા પોલીસ વાળા સાહેબ ને આલ્યા એ રહ્યા.
હરીભાઈ, એટલે તો હું હાલું તમને,
તમે જ આલો, તમે બીજું કોણ આલે?
પણ આમ નહીં સી રીતના હું હાલું?
અરે ભૂમતા કાકા, ઝઘડો તમારો હતો, તમારા ઝઘડામાં મી આયા હતા.
હરીભાઈ, ઝઘડાનું એવું ના હોય, વાત કરો છો તે એ તો આવો શું ને ભાઈ કરો છો?
અરે નવાઈની વાત ચો આવે છે?
અને તાણી
તમે બોલાયા એટલે અમે ત્રણ સવારી આયા કે પછી પેલા સાહેબે પાવતી ફાડી.
હરીભાઈ, પહેલી છેલ્લી તમને હું વાત કરું, મેં તમને ફોન કર્યો હતો, મેં છે ને આ બે દાગીના નતું કીધું.
હા હા,
ઓય ખૂન દાગીના,
એટલે હની વાત છે,
એ
અલ્યા ડાબડી મુઠા પેલા બોલતે શીશ, દાગીના ચમકી છે.
વાત હની છે.
અરે 500 રૂપિયા માંગુ છું, હાલતા નહીં.
ક્યાં 500?
આ પેલા સાહેબ ને આલ્યા એર્યા,
500 રૂપિયા હું છે ને આલુ યાર બાપુજી.
એટલે ડાબડી બુઢા તારા દાલવા પડે, તાણે ઝઘડો કનો હતો?
અરે ઝઘડો તો યાર મારો હોય તો શું થઈ ગયું? આ નામે મેં હરીભાઈને ફોન કર્યો હતો, અલ્યા તને નતો બોલાયો. હેડ.
હા તે મને તો ખબર હોત તો હું આવતે નહીં.
મારા કહેવાથી આ બે જણા આયા હતા.
અરે જરૂરી નહીં મારે, હું અમે તાની ઝઘડામાં તો હું એકલો કાફી છું, તમને ખબર તો છે.
હવે સોના મોના વધનું બોલ્યા વગર પૈસા કાઢો.
ફૂમતા કાકા, થાપ ભેગું મોઢું ફેરવી નાખો. હા, માપે બોલો.
એ હરીભાઈ, એવી રીતના મોટું છૂટું નહીં પડ્યું. અને તમને કહું હું આજે હાથોનો છૂટો છું ને ભમાયા વગર નહીં રહેતો, એટલે છે ને થોડે માપમાં બોલો.
એટલે 500.
હરીભાઈ, તમને હવે ખબર પડી કે હું અમારી ચમ ના પાડતો તો?
હા,
આવી જ રીતે આપણે બાસ્કુજીના ઝઘડામાં ગયા હતા અને હમેલા ધણી ભાજી નાખ્યો તો ખબર હે?
ઓવે
ઓવે ઓવે ઓવે ઓવે.
આમ
અને પછી બાસ્કુજી પેલો પોલીસ કેસ થયો તો તાણે છૂટી પડ્યા હતા. આમ 50-60 હજાર રૂપિયા આપણે ઘરના પૈસા કાઢી કાઢીને ખર્ચો કર્યો તો.
એટલે કઉ છું લે, જોઈ વિચારીને ઝઘડામાં પડો.
હવે એવું કોઈ ના હોય ભાઈ.
અને આ 500 રૂપિયામાં ફરી ગયો ડાબડી મુઠો નકા હમણાં ધોકો હમણાં બેસતો કરવું અને હમણાં હાલ.
એ ઓ
પૈસા કાઢો હો ફૂમતા કાકા, પૈસા કાઢો તમે.
પૈસા એમ નહીં મળી.
એ ખેગરજી, પણ તમારે શું કરવા કેવું પડે? હરિભાઈએ 500 રૂપિયા એકણ પોલીસ વાળા ના લેતા તો તમારે શું લેવા દેવા? હરિભાઈ આપણને લઈ જતા.
ફૂમતા કાકા, તમારે ઝઘડો થયો હોય, તમારે જરૂર પડી હોય તો ભાઈ બૈરો ધરે પૈસા ના કાઢે.
અહીંયા હવે 500 રૂપિયા તારે શું નાખી જવાનું છે? વાત કરી છે જાન યાર.
હવે ભાઈ મારી વાત, પૈસા તારે નહીં આલવાન. હા, હવે તારે ગમે ત્યારે ઝઘડો થાય મને કોઈ દાડો ફોન ના કરતો. હું તારા ઝઘડામાં નહીં આવું કે કોઈને અબ્બાઈ નહીં જવું.
અરે અમે નહીં જ.
તો હવે અમે વિચારીને જા.
જે તારા ઝઘડામાં આવશે એના પગ હું ભાજી નાખો.
500 રૂપિયા શું કરવાનું એટલે હાલ લ્યો.
તું રોવી છે.
એ અલ્યા લેજો. અને આમાં તો પાછા તું તું કરવા માંડ્યા છે.
હા, તે કોઈ દાદો નહીં કરતા, વ્યવહાર ના છે.
લ્યો
લ્યો, એટલે ઓમ પ્રેમથી આલો.
અહીંયા ખાલી મજા કરું છું.
ફૂમતા કાકા, તમારી ઉંમર જોઈને મર્યાદા રાખું છું ને કે મોટું ફેરવી નાખો આટલી ખરા.
અરે ભાઈ મોટા છું પછી માપે રહી યાર.
હા, ત્યાંમાં મર્યાદા રાખું છું તમારી.
ઓવે એના કે પછી હું હાથોનો તો છૂટો જ છું.
અરે હાથેના છૂટા હોય તમારા ઘેર, અમારા બદલે.
પછી ગયું હવે.
એ ઘેર જો ને યાર,
એ દાગીના બોલી.
હમણાં ધોકો મેલ્યો હમણાં.
લે બાપુજી,
ટકા ઉડ્યો આવે તો લડવા. અલા તારા જે આવે તો હતર ફેવરી ના છે ને ઉગણી આયા.
જો કા હરીભાઈ, વિચારી વિચારીને ઝઘડામાં જો આવું જ થાય. આ તો કદાચ થઈને પેલો જતો રહ્યો અને આપણે એકણ થઈને હમણાં ધોકા હમણાં સોડ્યા હોત તો હમણાં હેજી વેજી આપણે ફસાઈ જતા, ડાબડી મોટા છૂટી પડોત.
વાત સાચી છે.
તાણી
હરીભાઈ, હવે ઝઘડાનો અનુભવ થયો કે ના થયો તમાર?
થઈ ગયો ભાઈ, પૂરેપૂરો અનુભવ થઈ ગયો.
તો ભાઈ અમે જે કહેતા હોય છે સાચું જ કહેતા હોય છે.
હા ભાઈ, હવે મોન છે તમારું.
મોનશો નહીં, મોનવું હોય તો મોનજો ને કે કોઈ નહીં, પણ હવે ગમે તે ઝઘડામાં જવાનું થાય નહીં તો હાર્યો અનુભવ યાદ કરી અને પછી જાજો.
હા, મારું પોંથો પાટણ. હા.